વડોદરાવાસીઓને ફરી એક વખત ભુવાની ભેટ. વડોદરાના વુડા સર્કલ પાસે ફરીથી રોડ ઉપર 10 ફૂટ ઊંડો ભૂવો પડ્યો હતો. મુખ્ય માર્ગ હોવાથી વાહન ચાલકોને અગવડતા પડી રહી છે. 10 મીટરના અંતરે જ આવેલા કોમ્પ્લેક્સ પાસે અગાઉ ડાયનાસોર જેટલો ભૂવો પડ્યો હતો, જેનું સમારકામ મોડેથી ચાલુ થયું હતું. હવે વડોદરાના વુડા સર્કલના મુખ્ય માર્ગ ઉપર જ 10 ફૂટ ઊંડો ભૂવો પડતા પાલિકા દ્વારા રોડ રસ્તાની કામગીરી ઉપર સવાલો ઉઠ્યા છે. કોન્ટ્રાક્ટરો દ્વારા તકલાદી અને ઓછી ગુણવત્તાવાળા કામથી વડોદરાવાસીઓ હેરાન પરેશાન થયા છે. ત્યારે ફરી એક વખત વુડા સર્કલ પાસે 10 ફૂટ ઊંડો ભૂવો પડતા પાલિકાની કામગીરી ઉપર અનેકો સવાલ ઉઠવા પામ્યા છે.
બહુ નુકસાન થાય છે. આ ભૂવા પડે છે. કાલે એક્સિડન્ટ થયું, તમે જોઈ શકો છો, સામે કાચ પડે છે. કાલે બહુ ખતરનાક એક્સિડન્ટ થયું હતું, માણસ બચી ગયો છે મરતા મરતા, તો એ તંત્ર જાગતું નથી. અને આગળ બી બે બુવા કમસે કમ વરસ થઈ ગયો, હજુ પૂરાયા નથી. બાપા મંદિર પહેલાં રિક્ષા સ્ટેન્ડ છે, જામનગર નાકા પર જ નમ્રતા રેસ્ટોરન્ટ છે અને કંપનીની બાજુમાં જ છે, રિક્ષા સ્ટેન્ડ બાજુ પર.
આજે કઈ જગ્યા ભૂવો?
આજે એલએન્ડટી સર્કલ, લાયન સર્કલની બિલકુલ વચ્ચે વચ્ચે પડ્યું છે, સમા રોડ પર જવા માટે.
કોર્પોરેશન સ્માર્ટ સિટી કહી રહી છે.
કોર્પોરેશન આખો બંધ, સામે જ ઓફિસ છે કોર્પોરેશનની. બધા અધિકારી મોટા મોટા આવે છે, નેતા લોકો આવે છે. આ તો કમલભાઈએ ચોખ્ખું કીધું ને, લાલી લિપસ્ટિક લગાવી હતી, રોડ સ્વચ્છ કર્યા હતા મુખ્યમંત્રી આવ્યા ત્યારે, આ નહીં દેખાતું? આને ક્યારે લિપસ્ટિક લગાવાશે?
તો લાગે છે આપણે વેરાના પૈસા વેફર થઈ રહ્યા છે બધા?
ભરવાનું નહીં, વેરો ભરવાનું નહીં ને. પબ્લિક જાગતી નથી, પબ્લિક ઊંઘેલી છે. શું કરવાનું? આ કાલે બી એક્સિડન્ટ, તમે કહો છો, બીજી વખત કહું છું, આ કાલે એક્સિડન્ટ થયું, ખતરનાક એક્સિડન્ટ થયો છે અહીંયા. આ કાચ દેખાય તમને, જુઓ તમે કાચ.